નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણો કાયમનો કોડવર્ડ થઈ ગયો ઠાકર. તો જે ઠાકરવાળા ભાઈ હોય વિડીયોને જય જય ઠાકરની કોમેન્ટ કરે અને લાઇક કરી દઈએ, પછી તે પાસે વીડિયો આગળ આપણે જોવા વર્ગી જઈએ. તો મિત્રો, આજની પણ આપણા વિડીયોની અંદર હજી અમે વીડિયો લગભગ ડેઈલી ચાલુ નથી થઈ ગયો, એટલી હજી ભીડ છે, બે વર્ષથી આવીને આવી ભીડ. તો આજે તમે જોવો છો કે આકાશની માલિક પર વાદળા ઘેરાઈ ગયા છે અને એ હજી સુરજ દાદાને એને ઘરે જવાની કેટલી બધી વાર છે ને, તોય આજે હજી એમ થાય કે અંધારું થવા માંડ્યું. આનું કારણ શું છે કે વાતાવરણની પલટો લઈ લીધો છે. અને મિત્રો, ખાસ આ જણાવવાનું છે કે બધા મિત્રોને કે જીરામાં ત્રીસ દિવસનું હોય, પાંત્રીસનું હોય કે પછી પિસ્તાલીસ કે પચાસ દિવસનું હોય, પણ એક ખાસ કરીને ધ્યાન રાખજો કે આવી વાતાવરણની ઇફેક્ટ હોય ને, આના પાણી જે પીવરાયું હોય ને, આ પાણીની અસર એમાં છે ને આઠથી દસ દી દેખાશે. તમને એવું લાગશે કે બાજુવાળે પાણી પીવરાયું છે, આપણે પાણી પીવરાવવું કે ના પીવરાવવું એ આપણા મનની વાત છે. પણ અમે કહીએ કે ત્રીસ દીનું જીરું હોય તો અત્યારે પાણી પીવરાવવાનું ટાળજો, કેમ કે આ જે વસ્તુ છે ને જીરાને ઉપાડી લે. અને તમારે તો કઈ બાજુથી કયો પવન વાયો હોય, પણ અમારા એરિયામાં જામખંભાળિયા તાલુકાનું અમારું કોલવા ગામ છે, ત્યાંથી અમે એમ કહીએ કે ગિરનારી પવન વાયો. અને જ્યારે ગિરનારી પવન વાય ને ત્યારે અમારું જીરું જે બાર બાર તેર તેર મણ થતું હોય ને એ આઠ મહિને સીધું આવી જાય. જીરાને માથે ફૂમકી લાગતી હોય, દસ ટકા દાણા થઈ ગયા હોય, જીરાને માથે આમ ગુલાબી કલર ફૂલડાનો થર આવી ગયો હોય, આ પ્રકારનું જીરું હોય. અને જ્યારે આવી વાતાવરણની ઇફેક્ટ આવે ને એટલે વીઘે બે બે મણ જીરું ઉપાડી જાય. અમુક એરિયામાં બે બે મણ થતું એ માન હોય. મિત્રો, એવું નથી કે આ વાતાવરણની ઇફેક્ટ ગમે એ ફૂલ વસ્તુ જેમાં ફૂલ ઉગડતા હોય, ફૂલની અંદર જે પરાગરજ હોય, પરાગરજ ગમે એના ફૂલમાં પરાગરજ થતી હોય ને, આ બધાને આ ઇફેક્ટ અસર કરે વાતાવરણની. તો ખાસ કરીને આપણે અટાણે હું પગલાં લેવા પડે ને એની એક વાતમાં આપણે આગળ વધીએ. ખોટો બકવાસ કરવા કરતાં આપણે જે મેઇન ટોપિક ઉપર છે એમાં આવી જઈએ. તો મિત્રો, આ વાતાવરણની ઇફેક્ટથી બચવા માટે ડાયથેનેમ પિસ્તાલીસ અને કાર્બેન્ડિઝમ એટલે કે બાવીસ ટન, આ બેનું કોમ્બિનેશન કરી અથવા તો હેક્સાકોનાઝોલ પાંચ ટકા, પંદર ટકા, પચીસ ટકા જે તમારે <coughs> ઈચ્છા પ્રમાણે. ટાટાનું કોન્ટા પ્લસ છે, હેક્સાકોના જોલીમાં પાંચ ટકા આવે છે. આવું હેક્સાકોનાઝોલવાળી કોઈ પણ દવા કદાચ વધારે ટકાવારી હશે તો એ ઓછી મિલી નાખવાની હશે અને ઓછા ટકાવારીવાળી હશે તો એ વધારે મિલી નાખવાની હશે. આ તો તમને એગ્રોવાળો સમજાવી દે. તો આપણે નોર્મલ છંટકાવથી અટકાવી દેવું હોય આ ઇફેક્ટને, તો ધાણાની અંદર હેક્સાકોનાઝોલ એટલે કે ટાટા રાલીજનું કોન્ટા પ્લસ આપણે આવે, કોઈ જાહેરાત નથી હોય, પહેલાં જ કહી દઉં, કેમ કે નકરામાં જાહેરાતમાં ઘણા ફસાઈ જાય અને પછી કહે કે અમે લઈ લીધી અને ફાયદો ના કર્યો. કોન્ટા પ્લસ આપણે વર્ષોથી પ્રખ્યાત છે. માંડવીની અંદર ટીકા ઘેરું આવતું હોય તો એમાંય પણ સારામાં સારા એના રિઝલ્ટ છે. તો પહેલાં ધાણાની જ વાત કરી કે ધાણામાં આ રીતના દસથી પંદર ટકા ફૂલ આવી ગયા હોય તો એ ફૂલ આપણે એવું થાય કે ઠાર ઝાકળ આવે છે, વાતાવરણની ઇફેક્ટ આવે છે, તો આને જે વોટર સોલ્યુબલ પાવડર આવે છે, બાવીસ ટન છે અથવા તો મેન્કોજેબ છે, એની અસર ધાણાના ફૂલને ખેરી નાખવામાં થતી હોય, વધારે ગરમી લાગતી હોય તો એના માટે એક્ઝાકોનાઝોલ છે એ એકદમ ઠંડી અને પ્રવાહી દવા આવે છે. એક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ફોલિક્યુર આપણે વાપરતા એ છે, પ્રોપિકોનાઝોલ છે. ત્યાર પછી જીરાની અંદર આવી ઇફેક્ટ આવે તો મેં તમને આની આની પહેલાં બે વિડીયો મૂક્યો તો એમાં વિડીયોમાં મેં તમને કીધું હતું કે વેલિડામાઇસિન અથવા તો કાસુંગામાઇસિન, બાયોમાઇસિન, જેની અંદર વેલિડામાઇસિન ત્રણ ટકા આવે, આ વસ્તુ જે છે એ પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ નાખી અને વીઘે ત્રણ પંપનો છંટકાવ કરો ને તો વાતાવરણની ઇફેક્ટ તમારા જીરુની અંદર આવતી હોય તો નડે નહીં. અને ખાસ કરીને જીરાની અંદર આવી વાતાવરણની ઇફેક્ટ થઈ ને ત્યારે ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકા, એમ પિસ્તાલીસ એટલે કે મેનકોજેબ પિચોતેર ટકા અને કાર્બેન્ડિઝિમ ત્રેસઠ ટકા, આ ત્રણેયનું કોમ્બિનેશન કરી અને તમે છાંટી દો, જીરાને વાતાવરણની ઇફેક્ટથી કંઈ વાંધો આવીએ નહીં. આના છંટકાવ આપણે લીધેલા છે અને ઘણા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે આ બધું છાંટી તો અમારી પાછળ કંઈ વધતું નથી. મિત્રો, મેન્કોજેબ છે, કાર્બેન્ડિઝિમ છે અને ટ્રાયસાયક્લાઝોલ છે, આની ખાલી તમે કિંમતનો પંપનો હિસાબ કર્યો ને એટલે તમે એમ કહો કે બીજું કંઈ ના છટાય, જીરું આનેથી જ કરી લેવાય. અને ઘણો સમય પહેલાં તમને ખબર જ હશે કે ડાયથેન એમ પિસ્તાલીસથી જ જીરું બધા કરતા. ડાયથેન એમ પિસ્તાલીસ એટલે મેન્કોજેબ પંચોતેર ટકા. ડાયથેન તો આપણે વધારે વાપરીએ એટલે આપણે એનું વધારે નામ લેવાની ઈચ્છા થઈ જાય, વધારે આપણી જીભેથી એ શબ્દ નીકળતો હોય છે. ત્યાર પછી પાણી દેવાઈ ગયું હોય, આને શું કરવાનું? તો મિત્રો, સલ્ફરનો રગડો આવે છે જેને નાન સલ્ફ તરીકે ઓળખવામાં આવે છે. એક પંપની અંદર પચાસ પચાસ મિલી નાખી અને એનો એક છંટકાવ લઈ લેવાનો. અને જ્યારે આ વાતાવરણ તૂટશે ને ત્યારે ફૂલમ ફૂલ હિમ પડશે ને ત્યારે એમ પિસ્તાલીસ એટલે કે મેન્કોજેબ પંચોતેર ટકા અને કાર્બેન્ડિઝિમ ત્રેસઠ ટકા. આ જ્યારે આ પવન ભાઈ આ વાદળાનું જોર છે, વરસાદના છાંટા થાય ત્યાર પછી જ્યારે હિમ પડશે ને ત્યારે એનું રક્ષણ એ કરશે. કેમ કે જ્યાં જ્યાં સફરજન અને દ્રાક્ષના પાક થાય છે ને ત્યાં પણ એની ઉપર જે કાળી ફૂગ જેને બ્લાસ્ટ કહેવામાં આવે છે એના માટે પણ એમ પિસ્તાલીસ એટલે કે મેન્કોજેબ અને કાર્બેન્ડિઝિમનો જ ઉપયોગ થાય છે. તો વધુ પડતું વાતાવરણની ઇફેક્ટ આવતી હોય ત્યારે તમે જરૂરથી વાપરજો આ વસ્તુ. અને નજીવા દરથી તમારે એનો પંપનો લાગત ચાર્જ રહે, કેમ કે એટલું બધું મોંઘું નથી આવતું, આપણે પોહાય એવા ભાવમાં પડે છે. અને જે કહું છું એ હું મારા અનુભવ પ્રમાણે કહું છું અને તમે મારાથી પણ તૈયાર રહેશો એવી મને ખાતરી છે. તમે તમારા અનુભવ મને શેર કરજો કોમેન્ટની અંદર, આજથી કરીને આવતા વિડીયોમાં બીજા ખેડૂત સુધી હું તમારા મનની વાત પુગાડી શકું. અને થોડોક ઠંડીનો માહોલ આવે તો મારા ભાઈબંધુ ભજીયા કરી કરીને ખાજો. અત્યારે શું છે કે શિયાળાનો સમય છે, લીલા ધાણા હોય, લીલી ડુંગળી હોય, મેથી હોય, પાલક હોય, તો આવું બધું છે અત્યારે લીલોતરી. અને તીખા મરચાંના આખા મરચાં ભજીયા કરીને ખાજો. અમે તો કે પારીમાં ખાલું ના રહેવા દે, જે પારી હોય ત્યાં ડુંગળી સોંપી દીધી છે, આ બાજુ ગાજર સોંપી દીધા છે, અને ઓલી બાજુ હજી પાલક છે સોંપેલા છે, પણ થોડો ગારો છે એટલે હવે એ બાજુ જતા નથી. અને એક વસ્તુની ખાસ નોંધ લેશો કે વિડિયાના એન્ડની અંદર એક વાત તમને કરું ખાસ કરીને કે ભાઈ આંબા આવ્યા છે, આંબાની અંદર મોર વરસના ખરી જાય છે. ખાલી મોટો બધો આંબો છે, એ આંબાની અંદર સાઠથી સિત્તેર કેરી જ બંધાય છે. આંબો બસો કેરી જેવો છે. પણ તો આના વિશે કોઈને માહિતી હોય તો ભાઈબંધ જોરથી એકવાર કોમેન્ટ કરી અને મને જણાવજો, કેમ કે એથી કરીને હું એ કેરીઓ ખાઈ શકું મારા ઘરના આંબાની. અને કલમી આંબો બહુ મસ્ત છે અને કેરીઓ એની આવી ત્યારે ખાધી, મીઠી એ પણ એવી છે, પણ વધારે આવતી નથી એટલે જરાક ધરો નથી થતો. તો જય ઠાકર લખજો જેને ખબર ના હોય એ આંબા વિશે, અને જે જે જીરાના અનુભવ કરતા હોય અને અનુભવ એના કારગર સાબિત થયા હોય એ આ વિડીયોની અંદર જરૂરથી જણાવજો, જેથી કરીને આપણે આગળ ખેડૂતને કાલના વિડીયોમાં વાત કરી શકીએ. તો આની સાથે જ આપણે અહીંયા વિડીયોને પૂરો કરી. તો બધાને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.